સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા સેવા સદન ખાતે રાશન કાર્ડની KYCની કામગીરી શહેરના લોકો માટે શરૂ કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકારના નવા નિયમો મુજબ રાશન કાર્ડ ધારકોને પોતાના રાશન કાર્ડમાં જેટલા સભ્યો હોય તે તમામનું ફરજિયાતપણે KYC કરાવવું જરૂરી બન્યું છે. ત્યારે KYC કરાવવા લોકો પરેશાન બન્યા છે. સરકાર દ્વારા ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતમાં, શહેર કક્ષાએ સેવા સદન, પુરવઠા વિભાગે આ કરાવાઈ શકે છે. તેમજ જો તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો તમે જાતે જ my ration application દ્વારા કરી શકો છો. ત્યારે સરકારના પુરવઠા વિભાગના KYCનો નવો નિયમ આવતા લોકો પરેશાન બન્યા છે. લીંબડી સેવા સદન ખાતે શહેરી કક્ષાના અરજદારને સેવા સદન ખાતે KYCની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ KYC ફરજિયાત બનતા લોકો હાંફળા ફાફડા બન્યા છે. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.